હમણાં એવું લાગે ને તો આપણે કદાચ નહીં, હમણાં નાનો નજારો જોવો. અહીંયા હોય પણ અહીં સુધી જ હોય પાછું. આ ગામ આવી જાય એક કિલોમીટર. અને ઓલું રફ રસ્તે આમાં હાલવું કરતા છે ને એમ પછી એમ જોડે રોડ આ ખોડિયાર મંદિર આવે ને, પણ ના કેને
એટલે એ કેટલે પહોંચી ગયા? આ લેવા આવજો હામાં.
આમ જો છાટા એ ભાગો આપણે હવે ઠાકી હા, મૂળમાં હાલવા જ નહીં ભાગમાં.
કેવરાવશે હો. હાફ સડવા માંડ્યો મને તે અત્યારમાં. હજી તો સડ્યા થોડા પગથિયા. આટલું સડ્યા પછી તમે શું કહેવા માગો છો? તમારો શું અનુભવ છે એ અમૃતભાઈ?
અનુભવ એમ કે છે કે અહીં બાપુ રોજ ચડતા ઉતરતા હોય ને, તો એમને બધા બેવડા મિત્રો છે, ગાંધી મિત્રો છે, લિફ્ટની વ્યવસ્થા કરે છે.
હા, જયદીપભાઈ, પગથિયા કેટલા થયા?
ત્રણસો ને પંચાણું પગથિયા.
ત્રણસો ને પંચાણું.
હા, સજ્જન ડુંગરના ત્રણસો ને પંચાણું પગથિયા.
સડવામાં કેમ રહ્યો?
ચડવામાં થોડોક અડધે લગીને સારું રહ્યું, પછી થોડોક ગાંઠિયા પગથિયા આવ્યા એટલે થોડીક આમ ગતિ ધીમી પડી ગઈ, કષ્ટી પડી, પણ ચડી તો આયા કોરે કોરે. ઘણા પગથિયા છે. તો ચંદનનાથે પગે લાગવા આવવું હોય તો અહીંયા રોડના કાંઠે છે, બરાબર, આવો સહેલું ચડી જાય તેમ. તો આવો ચંદનનાથના દર્શન કરવા.
શું છે? હે, દેખાય છે કઈ? હા, કંઈક મિલ પર છે આઘું આઘું. લાઈટ કરીને હોય કંઈક છે ખરું, પણ લાલ લાલ સિંદૂર ચડાયેલું કંઈક દેખાય.
પણ પીડી નો થાય ને.
એમને મારા મોબાઈલમાં પકડે. ચંદનનાથ.
ચંદ્રનાથનું ભર્યું છે.
હા, એ ચંદનનાથનું ભોંયરું છે. એ જોઈ જોઈને હાલજો, પાછા પડી જતા ને. હું લે થયું? કોળિયા જડ્યા? પકડજો લ્યા મને.
જય સુંદરનાથ.
તમારો અનુભવ કેવો રહ્યો?
બહુ ફર્સ્ટ ક્લાસ રહ્યો છે.
હા,
પડી ગયું. હે ભગવાન ચડા દે, હે ભગવાન ચડા દે, જય ચંદનનાથ. હે ભગવાન ચડા દે, હે ભગવાન ચડા દે, હે ભગવાન ચડા દે, હે ભગવાન ચડા દે, હે ભગવાન ચડા દે. બોલું છે
આ આવડા ભાઈ કયો ને પંખો બંધ કરે, પવન બહુ આવે છે કે. અરે બંધ કરો એ પંખો, એ પંખો બંધ કરો, આ પવન બહુ આવે છે. છે આગળ તો નથી જવાય, ખીણ આવી ગઈ છે. હા, એ તો ખોખા ખા.
રહી ગયો બહુ ખાધા.
ખાવ ખાવ,
ખડો નો વાટી આપો. હમ તો
ફોરસ લાગી ગયું હોય. કોઈક વીડિયો ઉતારીને જવા દે તો બસ દન હોય તો થાય. એટલે ઓલા અમને કે પંખો બંધ કરો ને, પવન બહુ લાગે છે. હે એ તો
એ ભાઈ બંધ બંધ નહીં થાય એમ કે
પવન બહુ લાગે છે.
પવન તો
જય ભોળાનાથ મહાદેવ, જય મહાદેવ મહાદેવ.
આમ આમ જ ઉપર આમ જ છે કા? હા, અંદર આમ જ ઉતરવાનું. પગ પગ ઓલા પણ હે ભગવાન ચડા દે, જય ભગવાન ચડા દે, જય ભગવાન ચડા દે.
હવે હું તો ઉતરી જ જાઉં તરત.
ઊભું નહીં રહેવાનું.
હા હા.
ચલો ચલો એન્ડ મારે ને. હા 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 હા.